વધુ સમાચારમાં વાત કરીએ તો લીલીયા તાલુકાના ગામોની ગૌચર જમીનમાં થયેલા દબાણો દૂર કરવા માલધારી સમાજ દ્વારા આવેદન આપવામાં આવ્યું. મામલતદાર મારડિયા અને ટીડીઓ રાદડિયાએ આવેદન સ્વીકારી ઘટતું કરવા ખાતરી આપી. તો લીલીયા તાલુકાના ગૌચર જમીન બચાવો અભિયાન સહિતના પ્રમુખ નિર્મલ ખુમાણ અને મહામંત્રી સુખાભાઈ જોગરાણાની ઉપસ્થિતિમાં અને આગેવાનીમાં આજે તાલુકાના સડત્રીસ ગામોની ગૌચર જમીન સરકારી પડતર ખરાબો જમીનમાં થયેલા દબાણો હટાવીને જમીન માપણી કરી તો ખુલ્લી કરવા માટે સ્થાનિક મામલતદાર મારડિયા ટીડીઓ રાદડિયાને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ફાજલ ગૌચર જમીનનું દબાણ હટાવવું તેમજ માપણી અને તે જમીન ખુલ્લી કરવી અને પશુપાલકોના પશુઓનું વન્ય પ્રાણીઓથી થતું નુકસાનનું વળતર પૂરતું આપવું તેવું જણાવ્યું. તો ગોપાલકો તથા પશુપાલકોને આકસ્મિક સમયે સરકારે પૂરતા વળતર આપવું અને ગામડાઓમાં પાલતુ પશુઓનું વન્ય પ્રાણીઓ દ્વારા મારણ અને રંજાડવા આવતા અટકાવવા માટે જોક લગાવવા જરૂરી જમીન સરકારના નીતિ નિયમો પ્રમાણે ફાળવવી, તેથી ફરતે રક્ષણ દિવાલ બનાવી આપવી અને સહિત આ સહિતની રાજાશાહી સમયે જે ખેડૂતોને વાવે તેની જમીનના કાયદા મુજબ આપવામાં આવેલ. તો જમીન વાવેતર પૂર્ણ થયા બાદ પડતર જમીનમાં પશુપાલકો અને માલધારીઓને પશુ ચરાવવા માટે છૂટ આપવા સહિતની માંગણીઓ સંતોષવા રજૂઆત કરવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં માલધારીઓ અને પશુપાલકોએ વડવાળા હનુમાન ચોકથી મામલતદાર કચેરી સુધી રેલીનું આયોજન કર્યું હતું અને રેલી યોજી હતી. તો સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં માલધારીઓ જોડાયા હતા.
કે જોક નહીં પરંતુ પાકા વંડા બાંધી આપવા એવી પણ માગણી આપણા દ્વારા કરવામાં આવશે મામલતદારશ્રીને. આ અંગેના આ બધા બેઠેલા જાણકારી માટે અમે બધાને જાણકારી આપીએ છીએ અને આપણે અત્યારે બધા ચાલીને મામલતદાર ઓફિસે જશું. આ આવેદન આપણા ધારાસભ્યશ્રીને પણ દેવાનું છે, આપણા સંસદ સભ્ય શ્રી, કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી અને ટીડીઓ, આ જે તે લાગતી વળગતી જે આપણી સરકારશ્રી દ્વારા ઓફિસો છે એને આપશું.